હિંમતનગર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ગત 26 તારીખે સાંજે સામૂહિક દુષ્કર્મનો બનાવ સામે આવ્યો હતો. ગભોઈ પોલીસે ભોગ બનનાર પિતાની ફરિયાદના આધારે ત્રણ આરોપીની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે ત્રણેય આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરી જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યા હતા. saberkatha જિલ્લામાં વધુ એક સામૂહિક દુષ્કર્મની ઘટના સામે આવી છે. ગત 26 તારીખના રોજ એક સગીરા ઘરેથી અનાજ દળવા માટે નીકળી હતી, જ્યાં બાઇક પર આવેલા ત્રણ વ્યક્તિઓએ રોકી બળજબરીપૂર્વક ખેતરમાં ખેંચી બે વ્યક્તિઓએ દુષ્કર્મ કર્યું હતું અને એક વ્યક્તિએ મદદગારી કરી હતી. જોકે દુષ્કર્મ થયું હોવાની વાત સગીરાએ તેના પરિવારને કરતા સગીરાના પિતાએ ગાભોઈ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસ અને લોકલ crime બ્રાન્ચ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી અને ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. જોકે પોલીસે તપાસ કરાતા બે આરોપીઓએ દુષ્કર્મ આચર્યું હતું અને એક આરોપીએ મદદગારી કરી હોવાનું સામે આવ્યું હતું. જોકે પોલીસ દ્વારા આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કર્યા બાદ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. જો તે કોર્ટ દ્વારા ત્રણેય આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા હતા.
saberkatha જિલ્લાના ગાંભોઈ પોલીસ સ્ટેશન ખાતે તારીખ 27ના રોજ સામૂહિક દુષ્કર્મની ફરિયાદ નોંધાયેલ છે. જે ભોગ બનનાર છે તે સગીર વયની બાળા છે, તેના પિતાજી તરફથી ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. એમાં કુલ 3 આરોપીઓ છે. બનાવની વિગત એવી છે કે 26 તારીખના સાંજના 6, 6:30 આસપાસ અંધારાનો સમય થતા આરોપીઓ પૈકી ના એક વ્યક્તિએ બાઇક આડું રાખીને આ બાળાને લાફો મારીને એને ખેતરમાં ખેંચી લીધેલું અને બે આરોપીઓએ તેના સાથે દુષ્કર્મ કરેલું અને ત્રીજા આરોપીએ તેને પકડી રાખેલી હતી. આ ત્રણેય આરોપીઓની તાત્કાલિક પોલીસે શોધખોળ કરી અટકાયત કરેલી અને એમને અટક કરી નામદાર કોર્ટમાં મોકલી આપેલ છે.
આરોપીની ઉંમર શું હશે?
જે 3 આરોપી છે એમાંથી એક આરોપીની 26 વર્ષ ઉંમર છે, એકની 22 વર્ષ છે અને એકની 28 વર્ષ ઉંમર છે. 3 આરોપી પૈકી એક આરોપી છે એ પરિણીત છે, બે વિવાહિત નથી.
ઓપરેશન પણ કરાઈ છે?
હા, આ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવેલ છે અને તે બાબતે જરૂરી કાર્યવાહી કરેલ છે.
રાજવીરસિંહનો રિપોર્ટ, S9 news, Sabarkantha.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.